જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે નવ ને ચાલીસ પિસ્તાલીસ જેવું થઈ ગયું છે ને આપણે આજે નવ ને પિસ્તાલીસ વ્લોગ શરૂ કરીએ છીએ. એ જોઈ લે, આપણી ભેહું સરે છે બધી અડધી કામમાં છે અને આજ ઓલા પડખે હવે ન જવા દઉં, કાંજન ટાઈમ કાઢી નાખ્યા, દહક વગાડી દઈ ને પછી જવા દે, તો પછી કંઈ વાંધો નહીં. પાણી તો હવે હવે સુકાઈ ગયું છે. આ એક ભેંસ જઈને બીજું સરતી છે ને એની માં આણ નાખી જતી નાખી, પતે ઠોકી નાખી, નકર બીજું રેડી સરતી જ છે. ઓલી ઓલી બે ત્રણ ઝપટ બોલાવે છે. જો બહુ ઓલી છે નવા અડધી કામમાં તકમાં વેલા સરે છે ને એવું બધું વાતાવરણ છે આ સવાર. વે જો જો અને કઈ ઘટે નહીં, ઠંડુ વાતાવરણ છે, મજા આવી બેહવાની જગ્યા છે એટલે આપણે અહીંયા બેસી ગયા છીએ. એ ભેહું આપણે અહીં સરે છે. જ્યાં અહીંયા અડી ઊભી છે, સરતી હોય છે કે ઊભી હોય કોને ખબર. આપણે બસ જઈ આ બધી માલની કેળીઓ પાડી દીધી. અહીંથી પાણીમાંથી ઊભી થઈને સીધી અહીંથી આમ નીકળી ગઈ ચીકની, એટલે આની અંદર કઈ તે એટલું બધું સરવાનું સરે નહીં માલ, કારણ કે તે ગારાવાળી સીધી નીકળી જાય. આમાં એટલે આમ કાટ ને એવું બહુ થઈ ગયું છે. અને અહીંયા તો સરે તો છે જ તે ધીમે ધીમે બાંદરા ને બાંદરા ખાય ત્યારે ઘડી. એક અહીંયા સરે છે, એક બે એન્કર છે, જે ઓલા આપણે એક બે સરે છે. આની અંદર નેરડું છે કે એની અંદર સરવાનું સારું રહી ગયું. બધી બધું છે જે એક એક આમાં ઓલકીના કાંઠે સડ્યું નથી. જઈ થોડીક આમ રખડવા દઈએ તો આપણે ટાઈમ થઈ જાય, દસ સાડા દસ જેવું થઈ જાય કે પછી હિમાળે જવા દે, પાણી બાણી પાય પછી આપણે નીકળી દઈએ, પછી ખાવા એને ખવડાવી. આ ઢવાની અંદર એવો સાયો છે, એક તલક સાયો ને એવું છે. અહીંયા આપણે નથી બેહાડતા, ઓલા પાસે પાણી નથી કે નહીં એટલે. એક બે અહીંયા સરે છે, બીજી તો ઓલા પણ સરે છે ના કઈ ઘટે નહીં, કાહાડો ને બાહાડો ને એવું બધું છે કે નહીં એટલે બોલાવે છે ઝપટ જોઈ. ના પાણી ને બાણી ભીરું રહેતું હોય એટલે સારું હોય. અને આની અંદર તો આ ડેમ હવે હાવ ચિતરું થઈ ગયું.
આવડું આ ખડ છે કે નહીં, જા આ સરસ છે. આનું કોઈ નામ આવડતું કે નહીં કોમેન્ટમાં કહેજો, આપણને નથી આવડતું. આ છે કે નહીં, આ બધું જો એ સરસ છે, ઓલી એ સરે આમ છે, એ બધી વેલા ને એવું બધું ઝપટ બોલાવે. આ પાણી આમાં હતું, આની અંદર આપણે એક દી આવ્યા હતા કે નહીં, તે ગોઠણે ગોઠણે પાણી હતું, પણ હવે તો ઘણું ચીથરું થઈ ગયું છે. આ તો બે ત્રણ હા ઊભી રહી ગયા અહીંયા, એટલે અંદર બે ત્રણ દી પહેલાં પાણી હતું, અત્યારે થાવે હવે અહીંયા પૂરું થઈ ગયું. જોઈ લે નેળ અંદર બધું કોઈ સરે છે, સરસ છે. જોઈ લે, મેં તમને આગળ ખડ દેખાડ્યું કે નહીં, બધું ખાય છે. આપણે ખાવા દઉં. હા અહીંયા છે નું કેમ છે, એ અહીંયા ઊભી છે, સરતી જશે, ઊભી તો નથી. આપણે તો કાંઈ બેસી દે જગ્યા ફેરવી નાખી એટલે બધું ભેહું દેખાય. જોઈ લે, બોલાવે કે નહીં ઝપટ. અહીં દાવડીએ મારા કણી તો આપણે બોલાવવા મળી છે ઝપટ. આ મારતી જ નથી, પણ બધા ભેહુંની અંદર ડોન થઈને રહી છે કે નહીં, એટલે દબદબો છે અત્યારે હાલાના. બીજું એક નથી એટલે બીજું થઈ ગયું, પણ આવડી આ કોઈને પોહાવા નથી દેતી ભેગી, એવું છે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, પાંચ વાગી જશે ને જ્યાં હું આપણે છે ટેન્કર આવી ગયું છે, જોઈ શકતા હશો તમે. હા, એટલામાં ભીતરની છાંય પડે ને તો અહીંયા ભેહું ઊભી રહી દે, એમ સરતી જાય કે તડકો હમણાં શિયાળો છે તો તડકાની થોડી ઘણી ઓલું છે જ તે. આપણે થોડીક આમ વૈયા દે, તડકો જ ન લાગે. વણના વરની અંદર વરસાદ હારે રાખ નહીં તો તે સરવાનું કાંઈ રહ્યું જ નહીં એમ જ ગણે. કરવાનો વરસાદ પુષ્કળ આમાં ફૂલ કંઈ ઘટે નહીં નહીં એવા આવેલા છે, પુષ્કળ પ્રમાણ નહીં પણ માપસરના આમ ફૂલ જમીનને અનુકૂળ પડે કે નહીં એવા જ વરસાદ હતો. તો એ આની અંદર એવું કંઈક થયું છે કે લીલે લીલું હતું કે નહીં, એમાં ભીને ભીનું રહ્યું, એટલે કે કોળી ખડ એ કયું નહીં, એવું કંઈક ગમે એવું જોઈએ એટલે નહીં થઈ કે ડાભળિયાનું તો હવે ઓછું જ પ્રમાણ છે ડાભળિયાવાળું ખડને, બીજા ભટિયાની એવા ખડ બહુ થઈ ગયા છે. ડાભળિયા થાવ ઓછા જ દેખાય છે હમણાં હમણાં નહીં હોણના વરસમાં. નકર અત્યારે આમાં ડાભળિયા હોય બહુ જબર ને આમ હાલવું ને તો આખા અહીંથી ખાલી એટલું હાલીએ ને તો આખા પાછા ભરાઈ રહે ડાબળી ને એવા ડાબળિયા હોય. આપણે દર વર્ષે સારી એકની એટલે ખબર છે, વણના વર્ષની અંદર એ પ્રશ્ન જ નથી રહ્યો. એક ઓલા આ એટલા ઢવા છે કે એની અંદર છે ને અહીંયા જેવા તેવા છે, બીજો કંઈ રહ્યો નથી.
ધીમે ધીમે ભેહુંને સરવાનું હાવ ખૂટવાના આરે છે. હવે આ રખાણને વઢાઈ જાય કે નહીં પછી મહિનો દી કાપશે, નકર આપણે આમ ખીર સુધી આવું તો અમે છેલ્લે મૂકીને જતા કે નહીં તે આનાથી સેજ તો આ થોડુંક વધારે સારું છે, કે સેજ મોડું ખીર પછી તો આનાથી સેજ મોડું હોય ને બદલે હું અત્યાર દીનું આવું થઈ ગયું. અહીંયા બધા લીલ દેખાય પણ એની અંદર ખાલી લીલું ખડ દેખાય કે ભેહું મોઢામાં આવે કે નહીં એવું ન હોય. હાલો મિત્રો, તો આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આવતીકાલે નવા વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.